सरफरोशी की तमन्ना अब हमारे दिल में है, देखना है जोर कितना बाजू ए कातिल में है. વીર શહીદ ભગતસિંહ. 28 સપ્ટેમ્બર 1907ના રોજ વીર શહીદ ભગતસિંહનો જન્મ થયો હતો. જો ભગતસિંહ ચાહે તો અંગ્રેજોને માફીપત્ર આપી અને જેલ મુક્ત થઈ શકતા હતા, પરંતુ આપણા વીર શહીદ ભગતસિંહને ઝૂકવું પસંદ નહોતું. તેથી ભગતસિંહ એવું કહેતા કે જિંદગી જીવવી હોય તો પોતાની ત્રેવડ ઉપર જીવાય, બાકી નનામી તો કોક બીજાના જ ખંભે જતી હોય છે. અને છેવટે 23 માર્ચ 1931ના રોજ ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને 7 વાગ્યે અને 33 મિનિટે ફાંસીની સજા આપી દેવામાં. આઝાદી મફતમાં નથી મળી. આવા આપણા ભારત દેશે કંઈક યુવાનો ખોયા છે ત્યારે જઈને આપણને આઝાદી મળી છે. આઝાદી કુરબાની માંગે છે અને કુરબાની ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ જેવા અનેક ક્રાંતિકારીઓએ આપી છે. ક્રાંતિકારીઓની આવી કુરબાનીને આ ભારત દેશ ક્યારેય નહીં ભૂલી શકે. જય હિન્દ, જય ભારત, ઇન્કલાબ જિંદાબાદ.
મેરે વીર ભગત સિંહ શેરા.